નમસ્કાર, Learning for Tomorrow YouTube channel પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જેવી રીતે આપણે જે આપણો તેર નંબરનો લેક્ચર છે તેની અંદર આપણે પંદરથી લઈને વીસ સુધીની રૂપલક્ષી સાબિતી વિશે અભ્યાસ કરી ગયા છે. આજના નવા લેક્ચરની અંદર આપણે એકવીસથી લઈને પચીસ સુધીની જે રૂપલક્ષી સાબિતી છે તેના વિશે આજે અભ્યાસ કરવાના છે. તેની અંદર કેવા પ્રકારનું રૂપ, કયો નિયમ, કેવી રીતે અને કયા નિયમનું રૂપ લાગે છે તેને ઇઝીલી સમજવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે જે લેક્ચર જોવા મળે છે, આપણે હવે માત્ર બેથી ત્રણ લેક્ચર થશે અને ચાલીસ સુધીની જે રૂપલક્ષી સાબિતી છે તે પૂરી કરી દઈશું. હજુ બીજા ત્રણથી ચાર લેક્ચર આવશે. તો મિત્રો, આજે આપણે જોઈએ એકવીસ નંબરની જે રૂપલક્ષી સાબિતી છે તેના વિશે ચર્ચા અથવા તો અભ્યાસ કરીએ. ચાર આધાર વિધાનો આપ્યા છે, જેનું પ્રથમ આધાર વિધાન છે પી વિકલ્પન ક્યુ શરતી ટી વિકલ્પન એસ, જે આપણું પ્રથમ આધાર વિધાન છે. નિષેધ એન સમુચ્ચય નિષેધ એમ બીજું આધાર વિધાન. એન વિકલ્પન નિષેધ ટી વિકલ્પન એસ, એચ શરતી પી વિકલ્પન ક્યુ. અને જે આપણું ફલિત વિધાન છે નિષેધ એચ અને નિષેધ એમ, એ બંને વિધાનો ફલિત કરવાના છે. સાથે અહીંયા કારક આપ્યું છે સમુચ્ચયનું. સમુચ્ચયનું કારક આપ્યું હોય તો મિત્રો ધ્યાન રાખવું કે સમુચ્ચયનું કારક ક્યારે ક્યારે લાગે? જ્યારે સિમ્પનો નિયમ હોય અને કોન્ઝનો નિયમ હોય ત્યારે સમુચ્ચયનું કારક લાગે. તો અહીંયા આગળ બંને વિધાનો અલગ અલગ હશે એટલે અહીંયા કોન્ઝનો નિયમ લાગશે, લાસ્ટમાં જોઈ લઈશું આપણે. તો સૌથી પહેલાં આપણે નિયમને આગળ વધારવા માટે એન પર નિષેધ એન વિધાનને ઉતારીશું, છૂટું પાડીશું. કેટલા પરથી? બે પરથી. બે પરથી કયો નિયમ? સિમ્પનો નિયમ. સિમ્પના નિયમનું રૂપ કેવી રીતે છે? જો પી સમુચ્ચય ક્યુ માટે પી અથવા ક્યુ, નિષેધ એન એ આપણું પી વિધાન છે અને નિષેધ એમ એ આપણું ક્યુ વિધાન છે. તો પી સમુચ્ચય ક્યુ માટે પી એટલે આવી ગયું અહીંયા આ આપણું નિષેધ એન એ આપણું પી વિધાન થયું, બરાબર. પી સમુચ્ચય ક્યુ માટે પી કેટલા પરથી? બે પરથી સિમ. હવે આગળનો જે છ પાંચ છ નંબર ઉપર જઈએ તો એન વિકલ્પન નિષેધ ટી વિકલ્પન એસ, બરાબર. ડીએસના નિયમનું રૂપ કેવી રીતે છે? ડીએસ પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ અથવા નિષેધ ક્યુ માટે પી, આ બે રૂપો છે ડીએસના નિયમમાં, બરાબર. તો એન આપણું પી વિધાન અને આ આપણું ક્યુ વિધાન, બરાબર. પી વિકલ્પન ક્યુ અને પી વિધાનનો નિષેધ કરીએ તો અહીંયા નિષેધ એન આવી ગયો, બરાબર. પી વિધાનનો નિષેધ થઈ ગયો તો કેટલા પરથી? તો ત્રણ અને પાંચ પરથી ડીએસ.
નિષેધ ટી વિકલ્પન એસ. આપણે કયું વિધાન ફલિત કરવાનું છે? એચ વિધાન. એચ વિધાન આપણું ક્યાં છે? અહીંયા છે, બરાબર. હજુ એક કારક છે, પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી, જે એમટીનો નિયમ છે. આ આપણું પી વિધાન, આ આપણું ક્યુ વિધાન, બરાબર. પી શરતી ક્યુ નિષેધ ક્યુ, ક્યુ વિધાનનો નિષેધ કર્યો, પી શરતી ક્યુ નિષેધ આવી ગયું ટી વિકલ્પન એસ, પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી, એટલે નિષેધ કૌંસની અંદર પી વિકલ્પન ક્યુ. કેટલા પરથી? એક અને છ પરથી. કયો નિયમ? એમટીનો નિયમ. એમટીના નિયમનું રૂપ કેવી રીતે છે? બરાબર, પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી. આવી રીતે એમટીના નિયમનું રૂપ છે, બરાબર છે. હવે આપણે એચ વિધાન ફલિત કરવાનું છે, નિષેધ એમ. નિષેધ એમ વિધાન ક્યાં છે આપણું? અહીંયા છે. તો પહેલાં આપણે નિષેધ એમ વિધાનને ઉતારી લઈએ બે પરથી. કેટલા પરથી? બે પરથી સેમ. એટલે આ વિધાન આપણું ફલિત થઈ ગયું. હવે માત્ર નિષેધ એચ વિધાનને ફલિત કરવાનું છે. એચ વિધાન ક્યાં છે? અહીંયા છે, બરાબર. તો પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી. ફરી પાછો એમટીનો નિયમ. જુઓ, આ આપણું પી વિધાન, આ આપણું ક્યુ વિધાન, બરાબર. પી શરતી ક્યુ નિષેધ ક્યુ પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી, એટલે નિષેધ એચ, આ નિષેધ પી, બરાબર. જુઓ, પી શરતી આ પી વિધાન, આ આપણું ક્યુ વિધાન, બરાબર છે. પી શરતી ક્યુ નિષેધ ક્યુ, આ થયું નિષેધ ક્યુ, પી વિકલ્પન ક્યુ, બરાબર છે. પી વિકલ્પન ક્યુનો નિષેધ થયો. તો પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી કેટલા પરથી? ચાર અને સાત પરથી. ચાર અને સાત પરથી કયો નિયમ? એમ ટીનો નિયમ. હવે સમુચ્ચયનું કારક લાગ્યું છે, નિષેધ એચ અને નિષેધ એમ, બે વિધાન લેવાના છે, બરાબર. તો નિષેધ એચ સમુચ્ચય નિષેધ એમ નવ અને આઠ પરથી, નવ અને આઠ પરથી કયો નિયમ? કોંજનો નિયમ. કોંજના નિયમનું રૂપ કેવી રીતે છે? પી ક્યુ માટે પી સમુચ્ચય ક્યુ. આ આપણું પી વિધાન, જુઓ આ આપણું પી વિધાન, નિષેધ પી એ આપણું પી વિધાન થયું અને નિષેધ એમ એ આપણું ક્યુ વિધાન થયું, બરાબર. તો પી અને ક્યુ બંને વિધાનો અલગ અલગ છે, બંને વિધાનો અલગ અલગ છે અને સમુચ્ચયના કારક દ્વારા ભેગા કર્યા એટલે કોંજનો નિયમ. હવે આના પછીની જે બાવીસ નંબરની રૂપલક્ષી સાબિતી છે તેના વિશે જોઈ ગઈએ.
બાવીસ નંબરની રૂપલક્ષી સાબિતી. ચાર આધાર વિધાનો આપ્યા છે, કે શરતી પી શરતી બી, નિષેધ આર, કે શરતી પી વિકલ્પન બી અને બી શરતી આર. નિષેધ જે આપણું ફલિત વિધાન છે, નિષેધ કે શરતી પી સમુચ્ચય બી, કે શરતી પી વિધાનનો નિષેધ કર્યો છે અને બી વિધાનને આપણે ફલિત કરવાનું છે. જોઈએ હવે તો પી વિધાન ક્યુ વિધાન, પી શરતી ક્યુ, નિષેધ ક્યુ માટે નિષેધ પી, બરાબર? જે આપણો એમટીનો નિયમ છે, પી શરતી ક્યુ નિષેધ ક્યુ, બરાબર? આર વિધાનનો નિષેધ થયો, બરાબર છે. નિષેધ ક્યુ માટે નિષેધ પી, નિષેધ પી એટલે બી વિધાનનો નિષેધ થશે, એટલે કેટલા પરથી? તો ચાર અને બે પરથી એમ ટીનો નિયમ, બરાબર? નિષેધ બી વિધાન આવી ગયું, બરાબર? નિષેધ બી વિધાન આવી ગયું તો ફરી લઈ લો પી, પી શરતી ક્યુ, નિષેધ ક્યુ માટે, જુઓ નિષેધ ક્યુ માટે નિષેધ પી, તો બી વિધાનનો નિષેધ થયો છે એટલે ક્યુ વિધાનનો નિષેધ થયો, માટે નિષેધ પી, બરાબર? નિષેધ કે શરતી પી વિધાન આવી ગયું આપણું, આ વિધાન આપણું ફલિત થઈ ગયું. હવે માત્ર આપણે બી વિધાનને ફલિત કરવાનું છે. બી વિધાન ક્યાં છે? અહીંયા છે એક. તો પી વિકલ્પન ક્યુ, ડીએસનો નિયમ કેવી રીતે છે? પી વિકલ્પન ક્યુ, નિષેધ પી માટે ક્યુ. તો જુઓ આ આપણું પી વિધાન, આ આપણું ક્યુ વિધાન, પી વિકલ્પન ક્યુ, આ આખું પી વિધાન ને આ આપણું ક્યુ વિધાન, બરાબર? પી વિકલ્પન ક્યુ, નિષેધ પી માટે ક્યુ એટલે બી, બરાબર? જુઓ પી વિકલ્પન ક્યુ, નિષેધ પી માટે ક્યુ, બરાબર? કેટલા પરથી લીધા આપણે? ત્રણ અને છ, ડીએસનો નિયમ. હવે નિષેધ કે શરતી પી સમુચ્ચય બી, સમુચ્ચયનું કારક લાગ્યું છે, બંને વિધાનો અલગ અલગ છે, નિષેધ કે શરતી પી અને બી વિધાન બંને અલગ અલગ છે, બરાબર? તો બંને વિધાનોને ભેગા કર્યા એટલે કે સંયુક્ત કર્યા, તો કયો નિયમ? કોન્ઝનો નિયમ. કેટલા પરથી? તો છ અને સાત પરથી. આના પછીની જે ત્રેવીસ નંબરની રૂપલક્ષી સાબિતી છે તે જોઈ લઈએ. ત્રેવીસ નંબરની રૂપલક્ષી સાબિતી, ચાર આધાર વિધાનો આપ્યા છે, એમ શરતી એન શરતી ઓ, નિષેધ એ વિકલ્પન બી સમુચ્ચય ડી, બી શરતી ક્યુ શરતી પી નિષેધ નિષેધ એ, ડબલ વખત નિષેધ એ, જે આપણું ફલિત વિધાન છે. ફલિત વિધાન છે એન શરતી એન શરતી પી, બરાબર? આપણે આ વિધાનને ફલિત કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે પી ક્યુ, પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ એટલે બી સમુચ્ચય ડી, જે આપણો ડીએસનો નિયમ છે, બરાબર? પી વિકલ્પન ક્યુ નિષેધ પી, આપણું પી વિધાન, આપણું પી વિધાન, અહીંયા પણ ક્યુ વિધાન, બરાબર? પી વિકલ્પન ક્યુ નિષેધ પી, આ નિષેધ થયો પી વિધાનનો, કારણ કે અહીંયા એક વખત નિષેધ હતું, બરાબર છે અહીંયા, અને અહીંયા આગળ ફરી નિષેધ લાગ્યો એટલે બીજી વખત નિષેધ થઈ ગયો. એટલે પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ એટલે બી સમુચ્ચય ડી. કેટલા પરથી લીધો આપણું આ? તો બે અને ચાર પરથી ડીએસ, બરાબર છે. હવે બી સમુચ્ચય ડી એ વિધાન આવી ગયું છે. હવે અહીંયાથી આપણે બી વિધાનને છૂટું પાડીશું. કેટલા પરથી? પાંચ પરથી. કયો નિયમ? સિમ્પનો નિયમ. જો પી સમુચ્ચય ક્યુ માટે પી, તો જો પી સમુચ્ચય ક્યુ, આ આપણું પી વિધાન ને આ આપણું ક્યુ વિધાન. પી સમુચ્ચય ક્યુ માટે પી આવી ગયું, બરાબર? બે કેટલા પરથી? પાંચ પરથી સિમ્પનો નિયમ. હવે જે છે બી વિધાન, તો પી ક્યુ, પી શરતી ક્યુ, પી માટે ક્યુ એટલે ઓ શરતી પી, બરાબર? જુઓ આ બી છે તે આપણું પી વિધાન થશે અને ક્યુ શરતી પી એ આપણું ક્યુ વિધાન થશે, બરાબર? પી શરતી ક્યુ, પી માટે બી વિધાનને આપણે કયું વિધાન ધાર્યું હતું? પી વિધાન. તો પી માટે ક્યુ એટલે ઓ શરતી પી, બરાબર? કેટલા પરથી? તો ત્રણ અને છ પરથી, એમ પીનો નિયમ. હવે જુઓ મિત્રો, હવે એક બીજો નિયમ એડ થાય છે. આ આપણું પી વિધાન, ક્યુ વિધાન, ફરી પાછું ક્યુ વિધાન અને આપણું આર વિધાન. જુઓ પી શરતી ક્યુ, ક્યુ શરતી આર માટે પી શરતી આર, તો પી શરતી આરમાં કેવું થશે? એમ શરતી એન શરતી પી. તમને સમજાવું, એચએસનો નિયમ લાગ્યો છે અહીંયા. પી શરતી ક્યુ, ક્યુ શરતી આર માટે પી શરતી આર, બરાબર? તો પી વિધાનના રૂપમાં આપણે કયું વિધાન લઈશું? તો એમ એમ શરતી એન એ આપણું પી વિધાન, બરાબર? પછી ક્યુ વિધાનની અંદર આપણે ઓ વિધાન લઈશું, બરાબર? આ ઓ વિધાન થયું. હવે પાછું ક્યુ વિધાન કયું છે? એ તો ઓ વિધાન હતું ને ક્યુ વિધાન, તો અહીંયા આવી ગયું ઓ વિધાન. પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, આર વિધાનને આપણે કયું વિધાન ધાર્યું છું? આ પી, આ જે પી વિધાન ખરું એને આપણે આર વિધાન ધાર્યું હતું, બરાબર? તો અહીંયા પી આવશે. જુઓ, પી શરતી ક્યુ તો ક્યુ શરતી આર માટે અહીંયા પી, પી વિધાનમાં કયું છે? તો એમ શરતી એન એ આપણું પી વિધાન છે, વચ્ચે શરતીનું કારક અને આર વિધાન, આર વિધાન આપણું કયું છે? તો પી. એટલે અહીં આગળ જે આપણું એમ દ્વિશરતી એન શરતી પી એ વિધાન આપણું અહીંયા લાસ્ટમાં જે આઠ નંબરની હરોળ છે તેની અંદર ફલિત થઈ જાય છે. એટલે જ્યારે પણ નિયમ અથવા એવું લાગે કે અહીંયા મુશ્કેલી જણાય છે અથવા તો લાંબુ લાગે છે, કાંઈ ખબર નથી પડતી, તો આવી રીતે કરવાનું. શું કરવાનું? નિયમ લખવાનો. જો પી શરતી ક્યુ, બરાબર? તો ધારવાનું આ એમ શરતી એન એ આપણું પી વિધાન એવી રીતે ધારવાનું, એની ઉપર લખી પણ દેવાનું. અને જે ક્યુ વિધાન, ક્યુ વિધાનને આપણે શું? ઓ વિધાન, તો અહીંયા લખવાનું ઉપર. એવી રીતે પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, ક્યુ વિધાનની આગળ આપણે શું? ઓ વિધાન આવતું હતું તો ઓ વિધાન લખી દેવાનું. પછી આર વિધાન માટે આપણે શું ધાર્યું હતું? તો પી વિધાન ધાર્યું હતું, તો પી વિધાન આરની જગ્યા પર મૂકવાનું. એવી રીતે તમે જે એચએસનો નિયમ અને સીડીના નિયમમાં તમે કરશો તો બહુ ઇઝીલી ખબર પડી જશે. એટલે નિયમનું રૂપ લખવાનું અને એ રૂપની નીચે આપણે જે નિયમ હોય છે, જે આપણે લખ્યો હોય છે અથવા તો જે દલીલનું રૂપ હોય છે રૂપ લખવાનું, જેથી કરીને જે નિયમમાં મુશ્કેલી જણાય એ નિયમ તમને ઇઝીલી ખબર પડી જાય. તો અહીંયા આપણે જે એમ દ્વિશરતી એન શરતી પી એ વિધાન ફલિત કરી દીધું. હવે જે આના પછીની ચોવીસ નંબરની રૂપલક્ષી સાબિતી છે તે જોઈ લઈએ. હવે જો ચોવીસ ચોવીસની નંબરની જે રૂપલક્ષી સાબિતી છે તે જોવાનો પ્રયત્ન કરીએ. ચાર આધાર વિધાનો આપ્યા છે. એક્સ શરતી વાય, વાય શરતી ઝેડ, એક્સ શરતી ઝેડ શરતી વાય શરતી પી, વાય શરતી પી શરતી ઝેડ, અને જે આપણું ફલિત વિધાન છે ઝેડ વિકલ્પન ક્યુ. અહીંયા ક્યુ વિધાન આપ્યું છે. જે ઉપરની ચાર જે આપણા જે આધાર વિધાનો છે તેની અંદર તમને ક્યુ વિધાન જોવા મળે છે? ના, ક્યુ વિધાન જોવા મળતું નથી. એટલે સમજી લેવાનું કે ક્યુ વિધાનને આપણે બહારથી એડ કર્યું છે. જોઈ લઈએ આગળ, લાસ્ટમાં એડ થશે, અત્યારે નહીં થાય. જ્યારે પણ વિકલ્પનું કારક લાગ્યું હોય અને જે વિધાન અહીંયા જે ફલિત વિધાનની અંદર આપ્યું હોય એ વિધાન આધાર વિધાનમાં ના જોવા મળે તો સમજી લેવાનું કે એ વિધાન લાસ્ટમાં એડ થશે. તો જોઈએ હવે, પહેલાં એચએસનો નિયમ લાગશે અહીંયા. સૌથી પહેલાં પી શરતી ક્યુ, ક્યુ શરતી આર માટે પી શરતી આર, બરાબર? તો જુઓ, એક્સ એ આપણું પી વિધાન, ક્યુ વિધાન, ફરી પાછું ક્યુ વિધાન અને આપણું આર વિધાન. જુઓ, પી શરતી ક્યુ, ક્યુ શરતી આર માટે પી શરતી આર તો એક્સ શરતી ઝેડ, કેટલા પરથી? એક અને બે પરથી એચએસનો નિયમ.
જે પી, પીની જગ્યા ઉપર આપણે એક્સ મૂકવાનો, ક્યુની જગ્યા ઉપર આપણે વાય મૂકવાનો, બરાબર? તો પી શરતી ક્યુ થયો નિયમ આટલો. પછી ફરી પાછું જે બીજા નંબરનું રૂપ છે ક્યુ શરતી આર, તો ક્યુની જગ્યાએ વાય તો આ છે જ, અને શરતી આરની જગ્યા ઉપર આપણે ઝેડ મૂકવાનો, બરાબર? ઝેડ મૂકી દીધો એટલે પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, માટે પી શરતી આર એટલે એક્સ શરતી ઝેડ, એક્સ શરતી ઝેડ આવી ગયો, આ પી શરતી આર આવી ગયું મિત્રો. તો એક અને બે પરથી એચએસનો નિયમ. હવે એક્સ શરતી ઝેડ ક્યાં છે? ત્રીજા નંબરની હરોળમાં. તો જુઓ પી શરતી ક્યુ, આ આખા વિધાનને પી લઈ લો અને આ વિધાનને ક્યુ લઈ લો, બરાબર? પી શરતી ક્યુ, પી માટે ક્યુ એટલે વાય શરતી પી, બરાબર? કેટલા પરથી? ત્રણ અને પાંચ પરથી એમપીનો નિયમ. એમપીનો નિયમ કેવી રીતે છે અહીંયા લખું છું રૂપ, પી શરતી ક્યુ, પી માટે ક્યુ, બરાબર? પી શરતી ક્યુ, પી માટે ક્યુ. જો પી શરતી ક્યુ, એક્સ શરતી ઝેડ, ફરી પાછું આવી ગયું એક્સ શરતી ઝેડ, તો પી શરતી ક્યુ, પી માટે ક્યુ કેટલા પરથી લીધું આપણે? ત્રણ અને પાંચ પરથી એમ પીનો નિયમ. વાય શરતી પી, વાય શરતી પી પાછું ક્યાં છે? અહીંયા આગળ છે. તો જુઓ પી શરતી ક્યુ, પી માટે ક્યુ એટલે ઝેડ વિધાન લખી દેવાનું અહીંયા. તો જુઓ પી શરતી ક્યુ, પી માટે ક્યુ, તો કેટલા પરથી? ચાર અને છ, ફરી પાછો એમપીનો નિયમ. હવે ઝેડ વિકલ્પન ક્યુ વિધાન તો અહીંયા ઉપરની કોઈ પણ દલીલમાં જોવા મળતું અથવા આધાર વિધાનની અંદર જોવા મળતું નથી, તો એ વિધાનને આપણે બહારથી એડ કરીશું. તો બહારથી એડ કરવા માટે આપણે એડનો નિયમ કેવી રીતે છે? પી માટે પી વિકલ્પન ક્યુ, તો ઝેડ છે એને આપણે પી વિધાન સમજી લો અને પી વિકલ્પન ક્યુ, તો અહીંયા આવશે આપણું ક્યુ વિધાન, બરાબર છે? પી પી આ અને પી વિધાન, પી માટે પી વિકલ્પન ક્યુ એટલે સાત પરથી એડનો નિયમ. બહુ ઇઝી છે. આના પછીની જે પચીસ નંબરની રૂપલક્ષી સાબિતી છે તે જોઈ લઈએ. જે પચીસ નંબરની રૂપલક્ષી સાબિતી છે તે જોઈ લઈએ. ચાર આધાર વિધાનો આપ્યા છે. આર દ્વિશરતી એસ શરતી એફ દ્વિશરતી ઈ, નિષેધ આર દ્વિશરતી એસ શરતી જે, એફ દ્વિશરતી ઈ શરતી નિષેધ એચ અને ડબલ વખત નિષેધ એચ. અને જે આપણું ફલિત વિધાન છે જે વિકલ્પન જી સમુચ્ચય નિષેધ નિષેધ એચ. હવે અહીંયા એક જે વિધાન આપ્યું છે, જી વિધાન, બરાબર? તો જી વિધાન તમને ઉપરના જે ચાર આધાર વિધાનો છે એની અંદર ક્યાંય જોવા મળતું નથી, એટલે વિચારી લેવાનું કે કદાચ એ વિધાન એડ કર્યું હશે એડના નિયમ દ્વારા. જોઈએ હવે ડબલ વખત નિષેધ એચ, બરાબર? તો જુઓ પી ક્યુ, પી શરતી ક્યુ, નિષેધ ક્યુ માટે નિષેધ પી એટલે એફ દ્વિશરતી ઈ. કેટલા પરથી? ત્રણ અને ચાર પરથી એમટી. એમટીનો નિયમ પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી, બરાબર? તો આ પી વિધાન, એફ દ્વિશરતી ઈ એ આપણું પી વિધાન, બરાબર? અને નિષેધ એચ એ આપણું ક્યુ વિધાન, બરાબર? તો પી શરતી ક્યુ સમ નિષેધ ક્યુ માટે નિષેધ પી, પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી, બરાબર? હવે નિષેધ એફ દ્વિશરતી ઈ, બરાબર? તો ફરી આપણે જોઈ લઈએ ક્યાં છે, અહીંયા છે, બરાબર? એફ દ્વિશરતી ઈ, તો પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે નિષેધ પી એટલે જુઓ આ આપણું પી વિધાન, આ થયું આપણું ક્યુ વિધાન, બરાબર? તો પી શરતી ક્યુ નિષેધ ક્યુ માટે ક્યુ માટે નિષેધ પી એટલે એક અને પાંચ પરથી એમપી, એમ ટી, એક અને પાંચ પરથી એમટીનો નિયમ, જેનું રૂપ અહીંયા છે, બરાબર? હવે નિષેધ આર દ્વિશરતી એસ, નિષેધ આર દ્વિશરતી એસ, તો જુઓ પી શરતી ક્યુ, પી માટે ક્યુ, તો જે વિધાન, બરાબર? કેવી રીતે આવી? જો આ આપણું પી વિધાન, આ આપણું ક્યુ વિધાન. તમે અહીંયા નિષેધ આપ્યું છે એટલે ગભરાવાનું નહીં, કારણ કે નિષેધ છે, બરાબર? પણ અહીંયા એનો નિષેધ બીજી વખત થતો નથી, એટલે પી શરતી ક્યુ નિષેધ, અહીંયા પાછું એવું નહીં વિચારવાનું કે નિષેધ ક્યુ, ના, પી શરતી ક્યુ, ક્યુ પી માટે ક્યુ, જે એમપીનો નિયમ છે, એમપીનો નિયમ પી શરતી ક્યુ, પી માટે ક્યુ, બરાબર? તો જે આપણું આર નિષેધ આર દ્વિશરતી એસ એ આપણું પી વિધાન અને જે એ આપણું ક્યુ વિધાન. તો જે આ થયું નિષેધ આર દ્વિશરતી એસ એ તો પી વિધાન હતું આપણી પાસે, તો જે વિધાન આપણું એડ આવ્યું, બરાબર? એટલે કેટલા પરથી લીધું આપણે? બે અને છ પરથી એમ પીનો નિયમ. હવે જે વિધાન અહીંયા જી છે, બરાબર? તો જે વિકલ્પન જી સાત પરથી એડ. મેં કીધું હતું ને એડનો નિયમ આવશે, કારણ કે જી વિધાન તો આધાર વિધાનોની અંદર છે જ નહીં, એટલે વિચારવાનું કે એ વિધાન એડ જ થયું હશે. હવે સમુચ્ચયનું કારક આપ્યું છે ડબલ વખત નિષેધ એચ, તો ડબલ વખત નિષેધ એચ તો ચાર નંબરની હરોળમાં દેખાય જ છે તમને. તો જે વિકલ્પન જી કૌંસ કરી દો, સમુચ્ચય ડબલ વખત નિષેધ એચ કેટલા પરથી લીધું? આઠ અને ચાર પરથી.
કયો નિયમ? કોંજનો નિયમ. કોંજના નિયમનું રૂપ કેવી રીતે છે? પી ક્યુ માટે પી સમુચય ક્યુ. તો જે આ વિધાન છે એ આપણું પી વિધાન થયું અને આ આપણું ક્યુ વિધાન થયું, બરાબર? તો પી ક્યુ તો માટે પી સમુચય ક્યુ, બરાબર થઈ ગયું. પી ક્યુ માટે પી સમુચય ક્યુ. એટલે જે પચીસ સુધીની રૂપલક્ષી સાબિતીમાં આપણે અત્યારે પચીસ સુધી જ રાખીશું, પચીસ નંબરની રૂપલક્ષી સાબિતી સુધી. આના પછીનો જે નેક્સ્ટ વીડિયો આવશે, બીજો વીડિયો, એની અંદર આપણે છવ્વીસથી લઈને આગળની સુધી જે રૂપલક્ષી સાબિતી છે તેના વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, ચેનલને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્ર મંડળ સુધી પહોંચાડો, જેથી કરીને એ પણ તમારા મિત્રો જોઈને સારી રીતે જે રૂપલક્ષી સાબિતીઓ છે તે સમજી શકે. Thank you.